નમસ્તે દોસ્તો, આજે પાંચ તારીખ અને રવિવાર. એક અર્જન્ટ સમાચાર આપવા માટે મેં ફેસબુક લાઈવ કર્યું છે. ખૂબ અર્જન્ટ છે, ખૂબ અર્જન્ટ છે. બધાને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જલ્દી વીડિયો શેર કરજો. અત્યારે વિઠ્ઠલપુર ખંભાળિયા ગામ, જ્યાંથી અમરેલીની દીકરીનું રાત્રે બાર વાગ્યે પોલીસે ગુંડાઓની જેમ અપહરણ કરી લઈ ગયા હતા, એ ગામની પંચાયતના અને બીજા અલગ અલગ સીસીટીવી કેમેરાઓ છે. આ કેમેરામાં રાત્રે બાર વાગ્યે બેનને ઉપાડી ગયા એનું રેકોર્ડિંગ થયેલું છે. આ રેકોર્ડિંગ ડિલીટ મારવા અને ડીવીઆર આખું ગેરકાયદેસર રીતે ઉઠાવી જવા માટે પોલીસ અત્યારે વિઠ્ઠલપુર ખંભાળિયા ગામમાં જઈને ગામજનોને ધમકાવવાનું, ડરાવવાનું કામ ચાલુ કર્યું છે. મારી તમામ લોકોને વિનંતી છે કે જે અમરેલી આસપાસની બે પાંચ દસ કિલોમીટર વિસ્તારમાં હોય એ પ્લીઝ મહેરબાની કરી મદદ કરવા માટે, હેલ્પ કરવા માટે તાત્કાલિક વિઠ્ઠલપુર ખંભાળિયા પહોંચે અને ત્યાં મદદ કરે. પોલીસ સીસીટીવી કેમેરાનો નાશ કરવા માટે, ડિલીટ કરવા માટે ગામમાં ગયેલ છે એવો મને ગામમાંથી અલગ અલગ યુવાનોના ફોન આવ્યા છે. ગામના આગેવાનનો મને અત્યારે જસ્ટ ફોન આવ્યો. એમનો ફોન મૂકીને તાત્કાલિક મેં ફેસબુક લાઈવના માધ્યમથી, કેમ કે હું અત્યારે એક સામાજિક કામ હોવાથી સુરતમાં છું, અર્જન્ટલી હું પહોંચી શકું એમ નથી. પોલીસ તમામ વીડિયો ભાજપના દબાણથી ડિલીટ કરવા માગે છે. જે જે જગ્યાએ પોલીસનો ફોલ્ટ છે એ બધું ડિલીટ કરી અને ગુનાને ઢાંકવાનું કામ કરવા માગે છે. અમરેલી પોલીસનો મોટો કાફલો ત્યાં વિઠ્ઠલપુર ખંભાળિયા પાયલબેનના ગામમાં જઈ અને સીસીટીવી ડિલીટ મારવા અથવા ડીવીઆર કબજે કરી લઈ અને પુરાવાનો નાશ કરવાની પૂરી કોશિશ કરી રહેલ છે. એટલે મારી બધાને તાત્કાલિક વિનંતી છે કે તમે આ વીડિયો જોયા પછી તાત્કાલિક તમારા સગા, વાલા, મિત્રો, પરિચિતો જે અમરેલી આસપાસ હોય એને ફોન કરો. ફોન કરી અને તાત્કાલિક વિઠ્ઠલપુર ગામમાં પાયલબેનના સપોર્ટમાં પહોંચવા માટે જાણ કરો અને જલ્દીથી જલ્દી આની અંદર પોલીસ સીસીટીવી ડિલીટ ન મારે, દાદાગીરી, ગુંડાગીર્દી કરી અને દમ બતાવી અને પુરાવાનો નાશ ન કરે એના માટે સૌએ એકજૂટ થવાની જરૂર છે. આજે પાંચ તારીખ રવિવાર છે, બપોરના સાડા ત્રણ વાગ્યા છે. દાદાગીરી સામે લડવાનો સમય છે. બધાને હું વિનંતી કરું છું કે તાત્કાલિક મોબાઈલ ફોન કાઢી તમારા મિત્રોને ફોન કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.